આજે તમને એક એવી વસ્તુ વિશે જણાવીશ જે જાણીને તમને આશ્ચર્ય થશે કે આજ સુધી તમે આના વિશે જાણ્યું કેમ નહીં. આ છે એક નાનકડું લીંબુ. જુઓ, જ્યારે આપણે લીંબુને કાપીએ છીએ ત્યારે એનો જે રસ નીકળે છે, આ રસ આપણા બોડીની અંદર જઈને એક મેજિકનું કામ કરશે. તો આજના વિડીયોની અંદર તમને હું જણાવીશ લીંબુ પાણી પીવાના આ ફાયદા, જે જાણ્યા પછી તમારા માટે લીંબુ પાણી પીવું જરૂરી બની જશે. અને છેલ્લે લીંબુ પાણી કેવી રીતે પીવું, ક્યારે અને કેટલા ટાઈમ સુધી પીવું અને વધારે લીંબુ પાણી પીવાથી શરીરને કયા નુકસાન થઈ શકે છે એના વિશે પણ જાણીશું. એટલે વિડીયોને એન્ડ સુધી જરૂર જુઓ. હેલો ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો છોટી છોટી બાતે ચેનલ. ચેનલ પર નવા છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. પહેલો ફાયદો, લીંબુની અંદર 21% વિટામિન સી હોય છે, ફોલેટ હોય છે, પોટેશિયમ અને વિટામિન B1, B2 અને B5 હોય છે. આ બધા વિટામિન્સ આપણી બોડીને હેલ્ધી રાખે છે. સૌથી પહેલાં એક વસ્તુ તમે જાણી લો કે ડિહાઇડ્રેશન સૌથી ખરાબ વસ્તુ છે. જ્યારે બોડીની અંદર પાણીની માત્રા ઓછી થાય છે ત્યારે ડિહાઇડ્રેશન થાય છે અને ડિહાઇડ્રેશન થાય ત્યારે થાક લાગે છે, ચક્કર આવે છે, સ્કિન ડ્રાય થઈ જાય છે, માથું દુખે છે, ખૂબ જ ગરમી લાગે છે, કોન્સ્ટિપેશન થાય છે અને હૃદયના ધબકારા વધી જાય છે. તો જોયું પાણી કેટલું જરૂરી છે આપણા બોડી માટે. લીંબુ પાણી પીવાથી ડિહાઇડ્રેશનની જે પ્રોબ્લેમ છે એ દૂર થાય છે. બીજો ફાયદો, લીંબુ પાણી પીવાથી આપણને વિટામિન સી ખૂબ જ સારી માત્રામાં મળી રહે છે. વિટામિન સી એજિંગ પ્રોસેસને સ્લો કરે છે, બોડીની અંદર ઇન્ફ્લામેશન એટલે કે બોડીની અંદર ક્યાંય પણ સોજો હોય તો એને ઓછું કરે છે, કેન્સર અને હાર્ટ ડિઝીઝ થવાના ચાન્સીસ ઓછા કરે છે, આયર્નને સારી રીતે શરીરની અંદર એબ્સોર્બ કરે છે, હોર્મોન બનાવવામાં મદદ કરે છે. જેમના શરીરમાં વિટામિન સી ઓછું થાય છે એમને ઇન્ફેક્શન વારંવાર થાય છે, થાક રહે છે, મોં સુકાયેલું રહે છે, રાત્રે ઊંઘ ઓછી આવે છે અને દાંત કમજોર થવા લાગે છે. એટલે બોડીની અંદર પર્યાપ્ત માત્રામાં વિટામિન સી હોવું ખૂબ જ જરૂરી છે. જો તમે લીંબુ પાણી પીશો તો તમને પૂરા દિવસનું વિટામિન સી સરળતાથી મળી રહેશે. ત્રીજો ફાયદો, હવે લીંબુ પાણી પીવાથી તમારું વજન ઓછું થઈ શકે છે. તમે કહેશો કેવી રીતે? જ્યારે પણ તમે જમવાનું ચાલુ કરો એના 10થી 15 મિનિટ પહેલાં લીંબુ પાણી પીવો. આમ કરવાથી તમારું પેટ ભરેલું રહેશે અને તમે ઓછું ખાશો. ઓછું ખાશો તો ઓટોમેટિકલી તમારું વજન પણ ઓછું થશે. અને આ વસ્તુ એક રિસર્ચમાં સાબિત પણ થઈ ચૂક્યું છે કે લીંબુ પાણી પીવાથી વજન ઓછું કરી શકાય છે. ચોથો ફાયદો, તમને ખબર છે આ પૂરી દુનિયામાં સૌથી ખરાબ ડ્રિંક કયું છે? એ છે કાર્બોનેટેડ કોલ્ડ ડ્રિંક. આ કોલ્ડ ડ્રિંક પીવાથી તમને ડાયાબિટીસ થઈ શકે છે, ઓબેસિટી, મોટાપો થઈ શકે છે, કિડની અને લીવરને લગતા રોગો થઈ શકે છે, દાંત ખરાબ થઈ શકે છે. તો આ બધી સમસ્યાથી બચવાનો એક ઉપાય છે લીંબુ પાણી. જુઓ, જ્યારે પણ તમને કોલ્ડ ડ્રિંક પીવાનું મન થાય તો લીંબુ પાણીની અંદર મધ નાખીને પીવો, ટેસ્ટ પણ સારો આવશે અને કોલ્ડ ડ્રિંક પીવાની ઈચ્છા પણ પૂરી થશે. પાંચમો ફાયદો, લીંબુમાં રહેલું સાઇટ્રિક એસિડ તમને પથરીની સમસ્યાથી બચાવી શકે છે. જો તમે રેગ્યુલર લીંબુ પાણી પીશો તો તમને પથરી થવાના ચાન્સીસ ખૂબ જ ઓછા થઈ જાય છે અને જો તમને પથરી હશે તો એ પેશાબ વાટે બહાર નીકળી જાય છે. છઠ્ઠો ફાયદો, લીંબુ પાણી ડાયજેશનમાં હેલ્પ કરે છે, કોન્સ્ટિપેશનની સમસ્યાને દૂર કરે છે. લીંબુ પાણી એક લેક્ઝેટિવનું કામ પણ કરે છે. સાતમો ફાયદો, લીંબુ પાણી પીવાથી આપણી સ્કિનની અંદર કોલેજનનું પ્રોડક્શન વધી જાય છે. કોલેજન એક એવું કનેક્ટિવ ટિશ્યુ છે જે સ્કિનને ટાઈટ બનાવી રાખે છે, જેના લીધે કરચલી નથી પડતી અને ચહેરાની ચમક વધી જાય છે. લીંબુ પાણી બનાવવાની રીત. લીંબુ પાણી બનાવવા માટે તમે હુંફાળું પાણી લઈ શકો છો અથવા તો નોર્મલ પાણી લઈ શકો છો. એક ગ્લાસ પાણીની અંદર અડધા લીંબુનો રસ નાખી દો અને સવારે ખાલી પેટ લઈ લો અથવા દિવસમાં કોઈ પણ ટાઈમે આ લીંબુ પાણીને તમે લઈ શકો છો. લીંબુ પાણી એક ગ્લાસથી વધારે ન પીવું જોઈએ. જો તમે એક ગ્લાસ કરતાં વધારે લીંબુ પાણી પીશો તો એ તમને નુકસાન કરી શકે છે. જો તમને ખૂબ જ ખાટું લેવાથી પ્રોબ્લેમ થતી હોય તો તમે આ પાણીની અંદર એક ચમચી મધ નાખીને પણ લઈ શકો છો. વધારે લીંબુ પાણી પીવાના નુકસાન. લીંબુ પાણી મિનિમમ એક મહિના સુધી જ લેવું અને લીંબુ પાણી લીધા બાદ નીચેની કોઈ પણ પ્રોબ્લેમ થાય તો તમારે લીંબુ પાણી ન પીવું. વધારે લીંબુ પાણી પીવાથી વધારે યુરિન આવે છે, વારંવાર પેશાબ થવાથી બોડીમાંથી પાણી નીકળી જાય છે અને ડિહાઇડ્રેશનની સમસ્યા થઈ શકે છે. લીંબુ પાણી વધારે પીવાથી દાંતના પેડા નબળા પડી જાય છે, દાંતના ઉપરના પડને નુકસાન થઈ શકે છે. એટલે જ્યારે પણ તમે લીંબુ પાણી પીવો તો બની શકે તો સ્ટ્રોથી જ લીંબુ પાણી પીશો તો દાંતને નુકસાન ઓછું થશે. વધારે પ્રમાણમાં લીંબુ પાણી પીવાથી પેટમાં ગેસ, એસિડિટી, બળતરાની સમસ્યા થઈ શકે છે. લીંબુની અંદર ઓક્ઝલેટ વધારે હોય છે અને તે શરીરમાં જઈને ક્રિસ્ટલનું રૂપ લઈ શકે છે. એના કારણે સ્ટોનની જે સમસ્યા છે એ વધી શકે છે. જે લોકોને માઇગ્રેનની તકલીફ છે એમણે લીંબુ પાણીનું સેવન પ્રમાણસર કરવું જોઈએ. વધારે લીંબુ પાણી પીવાથી સાંધાનો દુખાવો, ઘૂંટણનો દુખાવો, કમરનો દુખાવાની પ્રોબ્લેમ થઈ શકે છે, હાડકાં નબળા પડી શકે છે.